વિવાદના પડઘા હવે સુરતમાં પડી રહ્યા છે. સનાતન ધર્મ અને સત્તાધાર તેમજ મહંત વિજય બાપુના સમર્થનમાં કલેક્ટરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ગુર્જર ક્ષત્રિય સમાજના યુવાનો તેમના આગેવાનો દ્વારા આવેદનપત્ર અપાયા છે. આ સાથે જ સનાતન ધર્મ અને મહંત વિરુદ્ધ ષડયંત્ર કરનારને ઉજાગર કરવાની માંગણી પણ કરાઈ રહી છે. જૂનાગઢના સત્તાધારમાં આવેલા આપાગીગામા મંદિરના મહંત પર તેના મોટા ભાઈ વિજય ચાવડાએ આરોપ લગાવ્યા છે. વિજય બાપુ વહીવટમાં ગોલમાલ કરતા હોવાના આરોપો લાગી રહ્યા છે. આ સત્તાધાર ધામ આપાગીગાની જગ્યામાં લાખો કરોડો લોકોની આસ્થા અને શ્રદ્ધાઓ રહેલી છે, ત્યારે હવે સત્તાધાર ધામ વિવાદમાં સુરતના પડઘા પણ સંભળાઈ રહ્યા છે. સત્તાધારના ધામના વિજય બાપુના અનુયાયીઓ દ્વારા આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેમાં તેમણે સત્તાધાર ધામને બદનામ કરવા માટેની કેટલીક ટોળકીઓ સક્રિય થઈ ગયાની વાતો કરી. તેમના દ્વારા કાવતરું ઊભું કરવામાં આવ્યા હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. આરોપી વસંત ચાવડા, જે અમરેલી ખાતે રહેતા હોય, યુટ્યુબ CHANNEL ચલાવતા હોય, તેમના પર આક્ષેપ થઈ રહ્યા છે. તેઓએ જણાવ્યું કે વસંત ચાવડા સનાતન ધર્મને બદનામ કરવા ગુનાહિત કૃત્ય કરવાનો ઇતિહાસ ધરાવે જ છે અને બીજા આરોપી નીતિન ચાવડા ભાવનગર વિજય બાપુના પૂર્વાશ્રમના મોટા ભાઈ છે, જે પોતાની રીતે મનગઢત અને પાયા વિહોણા તથ્યહીન આક્ષેપો કરી વિજય બાપુનું ચરિત્ર હનન કરવાનું દુર્ભાગ્યપૂર્ણ કાવતરું અને કૃત્ય કરી રહ્યા છે.
મારું નામ છે ભાવેશ ટાંક, ગુર્જર ક્ષત્રિય યુવા સંગઠન પ્રેસિડેન્ટ. આજે કલેક્ટર કચેરી ખાતે રજૂઆત લઈને આવવાનું કારણ છે, છેલ્લા ઘણા સમયથી સત્તાધારની અંદર જે ષડયંત્રો ચાલી રહ્યા છે, એ ષડયંત્રોનો પર્દાફાશ થાય એની કમિટી નીમવામાં આવે. સત્તાધાર બચાવ સમિતિ કોની છે, પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કોણ એમાં ભૂમિકા ભજવી રહ્યું છે એની તપાસ કરવામાં આવે. એ તપાસ કરી જે કોઈ લોકોના નામ ખુલે એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આનાથી સનાતન ધર્મ બદનામ થાય છે, સત્તાધાર ધામ બદનામ થાય છે, અમારી ગુરુગાદી બદનામ થાય છે. એના માટે એક કમિટીનું નિર્માણ કરવામાં આવે એટલા માટે અમે ગુજરાતના મુખ્યમંત્રીને કલેક્ટર મારફતે આવેદનપત્ર દેવા આજે SURAT ખાતે આવેલા છીએ. ષડયંત્ર, સત્તાધાર બચાવ સમિતિ કોણ છે અને જે આક્ષેપો લગાવી રહ્યા છે પાયા વિહોણા, એની પાછળ કોણ છે અને આ મોટા પ્રમાણની અંદર પૈસા પડવાનું ષડયંત્ર હોય એવું મને લાગી રહ્યું છે. માટે તપાસ કમિટી નીમવામાં આવે એવી અમારી માંગણી છે.